હા, હનુમાનજીની માતાજી, જે આખા ગુજરાતમાં પ્રથમ મંદિર છે.
બરાબર.
પૂરા ગુજરાતભરની અંદર, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ કોઈ જગ્યાએ આ અંજની માતાનું મંદિર ગુજરાતમાં નથી. તારાપુરની અંદર પ્રથમ મંદિર છે.
નમસ્કાર મિત્રો, હનુમાનજીના માતાજી એટલે કે અંજની માતાનું એકમાત્ર મંદિર કે જે અત્યારે આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં આવેલ ટાઢા હનુમાનજીના મંદિરના પરિસરમાં નિર્માણ પામી રહ્યું છે. તો ચાલો મિત્રો, આવો આપણે પણ જાણીએ આ મંદિરના ઇતિહાસની સંપૂર્ણ વાત.
હા.
ટાઢા હનુમાનનું મંદિરનું શિખર નીચે જમીનથી જે ભોયરામાંથી 71 ફૂટ ઊંચું છે. જે ભોયરાથી લગાવીને છેક ઉપર લગીને 71 ફૂટ ઊંચું છે. સદર શિખર અમે ટોટલ એના મંદિરના 9 ગુમ્મટ છે. ટોટલ મંદિરના 9 ગુમ્મટ છે. અને આ મંદિરની અંદર એવું કહેવાય છે કે જ્યારે રાજા ભોજે આ જગ્યા ઉપર મૂર્તિની સ્થાપના કરી તો જોડે જોડે અંજની માતાની મૂર્તિની પણ સ્થાપના કરેલી હતી.
બરાબર.
પણ અંજની માતાના મૂર્તિની સ્થાપનાની અંદર એક ખેડૂત વર્ગ હતો, બાવળિયા થઈ ગયેલા હતા. તો અમુક ખેડૂતોને ખબર નહીં કે આ મૂર્તિનો પથ્થર છે શું છે, તે લઈ જઈને મૂકી દીધો એમણે. પછી એમને ઘણા ખરા નુકસાન થયા. પછી કંઈક જોયું એમણે કે ભાઈ આ તો કહે છે કે કોઈ દેવીની મૂર્તિનો પથ્થર છે, એટલે પછી એ મૂર્તિનો પથ્થર અહીં લઈને આવ્યા. અહીં લઈને આવ્યા પછી મને મોટે મોરારી બાપુની પ્રેરણાથી, મોટે મોરારી બાપુની પ્રેરણાથી મોટે મોરારી બાપુ એવું કહ્યું કે બેટા મુન્ના, ગુજરાતની અંદર એક પણ અંજની માતાનું મંદિર નથી, તો તું તારા તારાપુરમાં બનાવીને. મેં કહું બાપુ, જેવો આપનો આદેશ, આપની ઈચ્છા. સવારમાં મોટા મોરારી બાપુએ કહ્યું કે અંજની માતાનું મંદિર બનાવો, અને મોટા બાપુજીની, ગુરુદેવની એવી અભિલાષા અને માને પોતાને બેસવાની ગણતરી હતી. તમે બપોરે પાયા ખોદવાનું ચાલુ કરી દીધા. બે સંતોને બોલાવી બપોરે પાયા ખોદવાના ચાલુ કરી દીધા અને તે આ શિખર જોડે બની રહ્યું છે, એ અંજની માતાનું મંદિરનું બની રહ્યું છે.
અંજની માતાજી.
હા, હનુમાનજીની માતાજી, જે આખા ગુજરાતમાં પ્રથમ મંદિર છે.
બરાબર.
પૂરા ગુજરાતભરની અંદર, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ કોઈ જગ્યાએ આ અંજની માતાનું મંદિર ગુજરાતમાં નથી. તારાપુરની અંદર પ્રથમ મંદિર છે. તે અમારા તારાપુર નગરવાસીઓને, તારાપુર તાલુકાને અને આણંદ જિલ્લાને અમારે ગર્વ લેવા જેવી વસ્તુ છે કે અમારા તારાપુરના પ્રાંગણની અંદર મા અંજનીનું મંદિર બની રહ્યું છે. આટલું વિશાળ મંદિર બની રહ્યું, એનું પણ શિખર અમે 41 ફૂટ લઈ ગયા છે.
41 છે ને?
હા, 41 ફૂટ શિખર લઈ ગયા. શિખરનું કામ ચાલુ છે.
બરાબર.
જો એ દેખાય છે.
સરસ.